જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે પોલીસ પટ્ટાનું Splendor પ્લસ બાઇક જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે, ન્યૂ ગાડી છે. આ ગાડીના મોડલની વાત કરું તો બે હજાર ત્રેવીસ મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. કિંમતની વાત કરું તો પચીસ હજાર આ ગાડીના રોકડા ભરેલા છે, બાકીના વીસ હપ્તા બાકી છે. આડત્રીસોની એંસીના વીસ હપ્તા બાકી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત ને ફક્ત પાંચ હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. હપ્તા હજી બાકી છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સાસણ ગીર જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું અઠ્ઠાણું પિસ્તાલીસ નવ્વાણું ચોવીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે વિગત મેળવી શકો છો. આ ગાડી વિશેની વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો અથવા તમે રૂબરૂ જઈ ગાડીનો ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ન્યૂ કન્ડિશન છે, ટીપટોપ કન્ડિશન છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી તેમજ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે.